છે ત્યારે Morbi જિલ્લામાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ કેસો મળી આવતા આરોગ્ય વિભાગ એલર્ટ મોડમાં જોવા મળી રહ્યો છે. આરોગ્ય તંત્ર દ્વારા જિલ્લાના વિવિધ ગામોમાં સર્વે સહિતની કામગીરી શરૂ કરવામાં આવી છે.
હા, અત્યારે અમે અહીંયા ચાચાપર ગામે એક શંકાસ્પદ કેસ મળી હતો, એટલે અમારી ચાર ટીમ દ્વારા અમે ઘરે ઘરે સર્વેલન્સ કરેલ અને સો મીટર ત્રિજ્યામાં અમે આઈઆરએસ અને ડસ્ટિંગ પણ કરાવેલ અને અમારી ટીમ ઘરે ઘરે જઈ અને તાવના કેસની શોધખોળ કરેલ અને જો એવો શંકાસ્પદ જણાય તો તાત્કાલિક એને ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ અથવા તો Morbi કે નજીકની હોસ્પિટલે રિફર કરવાનું એને અમે જણાવેલ. કોઈ પણ કેસ મળે તો એને તાત્કાલિક ત્યાં રી બતાવવા જવાનું અમે સૂચના આપેલ. જો આ ચાંદીપુરા વાયરસ છે એ સેન્ડફ્લાય માખીથી થાય છે, એટલે જ્યાં કાચા ઘરો હોય, તિરાડ હોય, એની અંદર એ સેન્ડફ્લાય માખી ઈંડા મૂકે છે, તેની ઉત્પત્તિ ત્યાંથી થાય છે. એટલે અમે પબ્લિકને ઘરે ઘરે જઈ અને આ રીતનું હોય ત્યાં દવા છંટકાવની કામગીરી કરેલ અને એને સમજાવેલ કે તમારે કોઈ પણ બાળકોને જીરોથી ચૌદ વર્ષના બાળકો વધુ આની જેની રોગ ઇમ્યુનિટી ઓછી હોય ને તેને આ વધારે લાગુ પડતું હોય, એટલે બાળકોને પૂરા કપડાં અને આપણે પણ સેફ્ટી મચ્છરદાનીમાં શું અને આ રોગ ન થાય એના માટે સાવચેતી રાખવી, એને ઘરે ઘરે જઈ અને આરોગ્ય શિક્ષણ આપેલ.
સુરત મહાનગર